નમસ્કાર મિત્રો, બહુ જ મોટા પર્દાફાશમાં સર્વેનું સ્વાગત છે અને હું છું ભૂપેન્દ્રસિંહ રાઓલ. મિત્રો, આમ તો હું જનરલી ડે લાઇટમાં વિડીયો બનાવતો હોઉં છું, પરંતુ આજે રાત પડી ગઈ છે અને મારા ટમટમિયામાં મારો વિડીયો બનાવવો પડે છે. પણ બહુ ગંભીર વાત છે એટલે મેં થયું કે મારા શ્રોતાઓને, મારા ચાહકોને જણાવવું પડશે, એટલે વિડીયો બનાવી રહ્યો છું, તો ક્ષમા કરજો. મિત્રો, એપસ્ટીન ફાઇલ વિશે તો તમે જાણતા જ હશો. જેફરી એપસ્ટીન એ અમેરિકાનો એક ક્રિમિનલ હતો. નાની બાળકીઓનું, નાબાલિક છોકરીઓનું શોષણ કરતો હતો અને એમાં એ પૈસાય કમાવતો હતો. એણે પોતાનો એક ટાપુ ખરીદેલો, એનો બહુ જ મોટો આલિશાન મહેલ જેવો મકાન હતું, બંગલો કે જે કહો, મહેલ જ કહો, અને એમાં છોકરીઓને બોલાવતો, એનું શોષણ કરતો. અને એકલો કરતો હોય તો ઠીક છે, પણ એ દુનિયાભરના સેલિબ્રિટીઓને, એવા સામાન્ય સેલિબ્રિટીઓ નહીં, દેશોના વડાઓને પણ ત્યાં બોલાવતો અને એ બધા ભેગા થઈને રંગરેલિયા મનાવતા અને એની બધી ફાઇલો ખુલવાની વાત હતી. એ તમે બધા જાણતા જ હશો, એપસ્ટીન ફાઇલ તરીકે કેસ. અને એ પછી છોકરીઓનો કેસ ચાલ્યો એટલે પકડાયું બધું અને એને જેલમાં પણ પૂરવામાં આવ્યો અને એ જેલમાં મરી પણ ગયો. એ પણ બધું શંકાસ્પદ છે, મરી ગયો કે મારી નાખ્યો, we don't know. પણ બધું શંકા, કારણ કે બહુ જ મોટા માથા સંડોવાયેલા છે, બહુ જ મોટા માથા સંડોવાયેલા છે, દેશોના વડાઓ સંડોવાયેલા છે, એટલે એનું મર્ડર થઈ ગયું હોય એવું બની શકે. હવે એપસ્ટાઇન ફાઇલ ખોલવા માટે ને એને જાહેર કરવા માટે, ફોટા બોટા એ બધું જાહેર કરવા માટે અમારા <laughs> શું કહેવાય, એમણે વડા એમણે સાઇન કરી દીધી હતી ને એમનું એ નામ બોલાય છે. પણ એવું કે ભાઈ હવે એ તો આજુબાજુમાં ફરતો હતો પાર્ટીમાં, એટલે કંઈ સાબિત થતું નથી કે એમણે શોષણ કર્યું છે એવું. એટલે એ રીતની છટકબારીઓ ઘણી બધી હોઈ શકે અને સાચું પણ હોય, ખોટું પણ હોય, પરંતુ એમાં આપણા વિશ્વગુરુનું નામ આવશે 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 એવી સોશિયલ મીડિયા ઉપર ચર્ચાઓ થતી હતી. નેશનલ મીડિયા તો ચાટુકાર છે એટલે એ તો આ વાત કરે નહીં, પણ સોશિયલ મીડિયામાં અને યુટ્યુબ મીડિયામાં ચર્ચાઓ થતી હતી કે આપણા વિશ્વગુરુનું નામ પણ એમાં સંડોવાયેલું છે. અને આજે કોંગ્રેસના પ્રવક્તા સુપ્રિયા શ્રીનાથેનો વિડીયો જોયો.
ये कितना शर्मनाक है, इसका अंदाजा आप खुद लगाइएगा, जो कुछ बातें मैं अगले कुछ मिनटों में कहने जा रही हूं।
एप्स्टीन फाइल्स में अब भारत के प्रधानमंत्री नरेंद्र मोदी का नाम आ गया है। अमेरिका के सीरियल रेपिस्ट, बाल यौन शोषण के अपराधी, मानव तस्करी के अपराधी जेफरी एप्स्टीन ने 9 जुलाई 2017 को एक मेल में लिखा, The Indian Prime Minister Modi took advice and danced and sang in Israel for the benefit of the US president. They had met a few weeks ago. It worked. मतलब एप्स्टीन का साफ कहना है कि नरेंद्र मोदी ने मुझसे सलाह ली और अमेरिकी राष्ट्रपति के किसी फायदे के लिए इजराइल में जाकर नाचे और गाए और ये काम कर गया। कुछ तारीखें सुनिएगा। प्रधानमंत्री मोदी 4 से 6 जुलाई 2017 के बीच इजराइल के दौरे पर थे और एप्स्टीन ने यह मेल उसके ठीक 3 दिन बाद लिखा। इजराइल दौरे से पहले 25 से 26 जून 2017 में मोदी अमेरिकी राष्ट्रपति ट्रंप से मिलने अमेरिका गए थे। इन कड़ियों को जोड़िए तो समझ में आता है कि मोदी जून 2017 में अमेरिका गए, वहां एप्स्टीन की सलाह ली और इसके एक हफ्ते बाद 4 से 6 जुलाई वो इजराइल पहुंचे, जहां पर सलाह के मुताबिक वो नाचे गाए और उनका काम हो गया। मतलब साफ है कि प्रधानमंत्री मोदी का जेफरी एप्स्टीन के साथ एक गहरा और शायद पुराना नाता है, जो भारत के लिए शर्मनाक है। भारत जो दुनिया में नैतिकता की, गरिमा की, प्रतिष्ठा की धुरी है, उसको आपने तार तार कर दिया और अब आप चुप नहीं रह सकते, आपको जवाब देना होगा कि जेफरी एप्स्टीन जैसे दुष्चरित्र और घिनौने आदमी से आपका रिश्ता कैसे है? आप ऐसे आदमी से किस बात की सलाह ले रहे थे? आप अमेरिकी राष्ट्रपति के कौन से फायदे के लिए इजराइल में नाच और गा रहे थे? और एप्स्टीन ने जो अंत में लिखा है, it worked, इसका क्या मतलब है? आपको इस बात का जवाब इसलिए देना पड़ेगा क्योंकि देश आपसे जवाब मांग रहा है। एक ऐसे व्यक्ति से आपका संबंध होना, जेफरी एप्स्टीन आपकी बातों का खुलासा कर रहा है, ऐसे व्यक्ति से आपका रिश्ता होना, यह कैसे मुमकिन है? हम तमाशबीन नहीं बने रह सकते, आप चुप नहीं रह सकते, आपको जवाब देना होगा। जेफरी एप्स्टीन से आपका क्या रिश्ता है, वो कौन सा काम हो गया आपका इजराइल में, और आप क्यों नाचे गए थे इजराइल जाकर?
કે એને તારીખો મળતી આવે છે. તારીખો એ રીતે મળતી આવે છે કે 25-26 જૂન 2017માં વિશ્વગુરુ અમેરિકાના પ્રવાસમાં હતા અને જેફરી એપ્સ્ટીને લખ્યું છે કે મળ્યા અને એણે સલાહ આપી કે તમે ઇઝરાયલ જાઓ ને ત્યાં નાચો, ગાઓ, કૂદો, નાચેંગે ગાયેંગે, એવું બધું કરેંગે. તો પછી શું કહેવાય, પેલા એમના મિત્ર, શું કહેવાય, પરમ મિત્ર, my dear friend, my dear friend, એમના માટે એમને હ્યુસ્ટનમાં જે બહુ જ મોટું નાટક કર્યું હતું, drama, A my dear friend મનાઈ જશે. શું એટલે પછી તારીખો જુઓ કે 25-26 જૂન યુએસએના પ્રવાસમાં હતા અને પછી 4 અને 6 જુલાઈ, 10 દિવસ પછી ગણો ને, 10 જ દિવસ થાય. 10 દિવસ પછી એ ઇઝરાયલના પ્રવાસમાં હતા. ત્યાં નાચેંગે ગાયેંગે એને કોઈ વિડીયો મળી જાય તો સારી વાત છે. પણ ચોથી ને છઠ્ઠી, ચોથીથી છઠ્ઠી જુલાઈમાં ઇઝરાયલના પ્રવાસે હતા અને બરાબર 3 દિવસ પછી 9 જુલાઈની આ એપસ્ટીને લખેલી ફાઇલ છે. એપસ્ટીને લખ્યું છે કે it's work, કામ થઈ ગયું, નાચ્યા કૂદ્યા ગયા. એટલે એમના my dear friend હતા કે જેમના માટે અબકી બાર ઢીકણા કી સરકાર એવું બધું ના બોલવું જોઈએ તો બોલ્યા હતા. તો એ કામ થઈ ગયું એમનું કામ, it's work એવું બોલ્યા. તો મિત્રો, હું છે ને અમુક નામ નથી બોલતો, વિશ્વગુરુનું હોય કે my dear ફ્રેન્ડનું હોય, એ હું નામ નથી બોલતો, કારણ કે એવા શું કહેવાય, મારા મનમાં જે લોકો માટે મને બહુ આમ રિસ્પેક્ટ ના હોય ને એવા લોકોના નામ બોલતા મને ચીડ ચડે છે. એમના મોઢા, એમના ભાષણ, એમના શબ્દો, એમની વાતો સાંભળવાની મને ચિતરી ચડતી હોય છે, એટલે હું નામ નથી દેતો. એટલે મિત્રોએ એના વિશે કોઈ શંકા કુશંકા કરવી નહીં. હું તો જે છું એ કહી જ દેતો હોઉં છું, સ્ટ્રેટ ફોરવર્ડ જ કહી દેતો હોઉં છું. પણ અહીં તો બધા જે છે પકડાય છે, તો અહીં એ લોકોને કંઈ બહુ એની એ હોતી નથી. પણ આપણે ત્યાં એને બહુ જ મહાન ગણવામાં આવતું હોય છે કેરેક્ટરને, અને ત્યાં આવા લોચા પડે ત્યારે એનું બહુ દુઃખ થતું હોય છે. તો મિત્રો, આ રીતે ઇનડાયરેક્ટ નામ તો આવ્યું છે, હવે એનાથી કોઈ સાબિત નથી થઈ શકતું, એનાથી કોઈ સાબિતી નથી મળી જતી, કારણ કે એવા વિડીયો ના જુઓ તમે, લાઈવ વિડીયો તમને જોવા ના મળે ત્યાં સુધી કોઈ આક્ષેપ કરી શકાય નહીં કે નાબાલિગોનું શોષણ કર્યું છે એવા આક્ષેપો આપણાથી મૂકી શકાય નહીં, કોઈના ઉપર ના મૂકી શકાય. પરંતુ એમને આ દુનિયાના એક નંબરના નાલાયક જોડે સંબંધ હતો એટલું તો વાત સાબિત થાય છે, એટલી વાત તો સાબિત થાય છે. એમણે શોષણ કર્યું છે, નથી કર્યું, એ કશું સાબિત ના થતું હતું. એવું તો અમારા my dear friend છે વિશ્વગુરુના, એમનું સાબિત નથી થતું. અને એમણે તો જાતે સહી કરી છે કે ખોલો ફાઇલ. એટલે એમણે જે સાહસ કર્યું છે ફાઇલો ખોલી મૂકવાનું, ફોટા જાહેર કરવાનું, તો કદાચ એ સંડોવાયેલા ના હોય એટલે કદાચ સાહસ કર્યું હોય એવું બને. પણ એટલે એનાથી કંઈ બહુ દૂધે ધોયેલા છે એવું નહીં, એમના બધા બહુ કૌભાંડો બધા બહાર પડેલા જ છે.
એ કઈ પવિત્ર ગાય નથી, ઓછી માયા નથી. પણ મારું એક જ કહેવું છે કે આપણા વિશ્વગુરુના એ આવા નાલાયક જોડે સંબંધો છે. મારે કે એમણે જે પેલો કર્ણાટકનો હતો પ્રજ્વલ રેવન્ના, એ રેપિસ્ટ તરીકે એના 2000 વીડિયો ફરતા હતા અને એણે કોઈને છોડ્યા નથી, કામવાળીને નથી છોડી. તો એવાનો હાથ પકડીને એમણે વોટ માંગ્યા હતા. I don't get it. મને તો કંઈ સમજ જ નથી પડતી તમે કઈ રીતે આવી રીતે કોઈને સાથ આપી શકો, રેપિસ્ટને કઈ રીતે સાથ આપી શકો? એ પ્રજ્વલ રેવન્ના ઉપર કેસ ચાલે છે પણ, અને ખબર નહોતી એવું નહોતું, ખબર એ હતી. એટલે આપણે કંઈ જજ નથી અને એવું એકદમ કોઈને જજ કરીએ નથી નાખતા. પણ આ જે જાહેર થયું છે કે આ તારીખોમાં અહીં હતા ને અહીં હતા, ડાન્સ કર્યો ને પેલા પ્રેસિડેન્ટ રીઝાઈ ગયા ને એવી બધી વાતો છે, એનાથી એમણે શોષણ કર્યું છે એવું કંઈ સાબિત થતું નથી. પણ સમથિંગ રોંગ, દાલ મેં કુછ કાલા હૈ, એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.